ગરબાડા તાલુકાના નવાફળિયા ગામ ખાતે ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત પોષણ કીટ વિતરણ કરાઈ. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના નવાફળિયા ગામ ખાતે ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત ટીબીના દર્દીઓને પોષણક્ષમ આહાર કીટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું આયોજન મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, જિલ્લા ક્ષય અધિકારી શ્રી તેમજ તાલુકા આરોગ્ય અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઇમ્પેક્ટ ઇન્ડિયાની પીએસએમઆરઆઈની ટીમ તથા કેએચપીટીના સહયોગથી નવા ફળિયા ગામના સરપંચ શ્રી મધુબેન પ્રતાપભાઈ બામણિયા દ્વારા કુલ ત્રણ ટીબીના દર્દીઓને નિક્ષય પોષણ કીટ વિતરણ કરવામાં આવી. આ પ્રસંગે એમપીએચડબલ્યુ બારિયા નયનભાઈ, એફએચડબલ્યુ માવી પાયલબેન, મીનાક્ષીબેન, આશાબેન તેમજ પિરામલ સ્વાસ્થ્ય સંસ્થાના રાજુ પરમાર, નીતેશ ડોરિયા અને જ્યોત્સનાબેન નડવાયા હાજર રહ્યા. કાર્યક્રમનો હેતુ ટીબીના દર્દીઓને પોષણક્ષમ આહાર પૂરો પાડી તેમની સારવારને વધુ અસરકારક બનાવવાનો તથા ટીબી મુક્ત ભારતના સંકલ્પને સાકાર કરવાનો હતો.